મુદ્દો મને આ લાગણી પહેલેથી, બાળપણથી. એ તો છોકરું પાયણામાં ખબર પડી જાય.
એટલે આ ભાગ્યથી મળેલું કે પછી ઈચ્છાથી?
નહીં, મહેનત, લમણો, ભાગ્ય ભાગ્ય કશું ના હોય.
એટલે પણ ઈચ્છા તો જાગૃત થયો છે ને.
ઈચ્છા એટલે લમણો કહેવાય કે તમારી ઈચ્છા કે એમાં ભાઈ શું આવ્યું? તમારી ઈચ્છામાં ભાઈ શું આવ્યું?
તમારે લમણે લાટે લખી
તમે વાઈને આયા, ખબર લેવાય જતા નહીં, રોજડા હાચવતા નહીં, પછી કે હેડો નસીબમાં નતું, નસીબમાં નતું નહીં, આળહમાં નતું, તારા આળહમાં નહીં ગયા. ભાયક ભાયક સારું ચાલ મેલો.
તારે ખાઈ ગયા, ગાયો નહાડવા ના જતા બાજરી ખાઈ ગયા.
આળહ બાળહ આવી કરશો જ નહીં, નસીબ બસીબ કશું નહીં, ઓલ are equal, બધા હરખા છીએ, પણ મહેનત વાળો આગળ જાય. બરાબર? હવે તમે પહેલો પ્રશ્ન કર્યો, જો આપણે ચોથી આવ્યા છે, ચોખ્ખો દાખલો કહી દઉં પહેલો જ.
હમ હમ
આ આ જો આ આ ઝાડાનું છે, હા, લીમડો ક્યાંથી આવ્યો?
લીમડાનું.
આ દાખલો લઉં છું, પેલી જલ્દી ઘેર બેસી જાય. હા, આવ્યો ક્યાંથી? આ મારે જે કહેવું છે ને તમને ફીટ લઈને ચોંટી જાય.
બરોબર છે.
બરાબર? દસ્તો ના લ્યો તો આ વાતનો ખ્યાલ નહીં આવે.
તો ખ્યાલ ના આવે ને, ખ્યાલ નહીં આવે.
બરાબર? તો આ લેબડો આવ્યો ક્યાંથી?
જમીનમાં
જ હા, તો આ જગ્યાએ ચમ ના આવ્યો? જમીન જ છે ને, આ એ જમીન જ છે, તો કેમ ના આવ્યો અને ઈથી આવ્યો?
તારી બીજ બીજમાં
આવો જવાબ આવ્યો. આવા લેબોડીમાંથી લેબડો આવ્યો, બીજમાંથી કોઈ નહીં બીજ તો ના આવો.
હમ
આ ઝાડમાંથી આવ્યું,
બીજમાંથી,
હા, તો આ થળમાંથી આવ્યું, અને આ પોદહામાંથી આવ્યો, અને સોયલોહામાંથી આવ્યો.
એ બીજમાં, એ બીજમાં, બીજમાં,
કો આ બીજનો વસ્તારો છે કે તમે લેબડો કહેશો એને હું કરું? આમ બીજ છે કે બીજું કોઈ? વળ આખો હમાંથી આવ્યો,
બીજમાં
બીજમાંથી,
તો હું તમે બધા બીજમાંથી આવ્યા છીએ. બીજ સન જમીનમાં રોપવાનું છે, બીજ છે અને જમીનમાં રોપવાનું છે. માતાની યોની જમીન છે અને બાપાનું એ બીજ છે. આમાંથી આવ્યા છીએ.
બીજમાં ખુલ્લી ગીતા
બીજમાંથી, બિલકુલ.
સમજાય છે? માતાની યોની જમીન છે અને બાપાનું બીજ છે. આમાંથી આવ્યા છીએ?
બીજમાંથી
બીજમાંથી,
બીજમાંથી આવ્યા છીએ કે જન્મ્યા છીએ?
બીજમાંથી આવ્યા છે.
અને આપણે શું કહે, મારો જન્મ થયો, અરે શાલ મેલ, બીજમાંથી લેબડો થયો છે. આ એક તો પહેલું જ ગપ્પુ આ કે અમે જન્મ્યા છીએ. બોલો, હવે બીજા નંબરમાં તમે પુરુષ છો કે સ્ત્રી?
પુરુષ.
હા, બાયકાસ્ટ જ્ઞાતિ ચૌહાણ.
ચૌહાણ, રાજપૂત. હા,
હવે આ ચૌહાણ અને પુરુષ બે ચોથી આવ્યું કે હડો, આ તો બીજમાંથી આવ્યું છે, વાત સાચી. આ તો બીજમાંથી મારું તમારું બધાનું. તો આ ચૌહાણ અને વિક્રમભાઈ ખરું કે નહીં?
સાચી.
અગર તો પુરુષ એ ચોથી આવ્યું.
ચો હંતાઈ રહ્યા હતા વિક્રમભાઈ?
હા, એ ચોથી આવ્યું. આ તો બીજમાંથી આવ્યું છે સો ટકા.
એ તો અહીં આગળ આવ્યા પછી બન્યું ને.
હા, કને નાશ્યું?
આપણે જ
આપણે
હા, ચો નાશ્યું?
શરીર ઉપર
પેલું બીજ તો માતાની યોનીમાં નાશ્યું. ખેડૂતે બાજરીનું બીજ જમીનમાં નાશ્યું કે નહીં?
નાખ્યું.
એમ બાપાનું રજોબુંદ માતાની યોની. યજ્ઞ ચાલે છે, કર્મયોગ, અને એ ખીલીને શરીર બને કે નહીં?
કર્મયોગ. બને.
તો આ ઠાકોર ને વિક્રમભાઈ ચોથી આવ્યું એ બીજ તો નહીં નાખ્યું ને?
ના.
એટલે પછી પાડવાનું,
પછી જો આ પાડ્યું ચી જગ્યાએ વાયુ, પણ ચી જગ્યાએ આયા પછી વાયુ મારી ના નહીં, આયા પછી વાયુ મારી ના નહીં, પણ ચી જગ્યાએ નાશ્યું?
પછી વિક્રમભાઈ પાડવાનું. આ રચના એ જ છે હો, બીજી નહીં. આ આ કહેતા એ તો બીજું પર
બીજ તો જમીન ઉપર નાશ્યું ના બનીને ઝાડ બહાર આવ્યું છે, પણ આ વૈણ નરનારી ચી જગ્યાએ નાશ્યું?
હા, એ પુરુષ ને સ્ત્રીલિંગ ને પુલ્લિંગ એ બે વાત સમજાય એવી છે.
હા હા, આ આ નરનારી છે એ ચી જગ્યાએ નાશ્યું?
પેલા પુરુષ તો તમે બન્યા કે બીજમાં તો થયા, પણ સ્ત્રી ક્યાંથી આવી?
અરે બીજમાંથી બોડી એકલી જ આવે છે, નરનારી ના આવે.
હા, એ તો કહું ને.
એ વખત બાળક કહેવાય છે, કોઈ નરનારી નહીં કહેતું.
બાળક કહેવાય. બાળક કે બાળક કે હા, બરોબર, બાળક કે.
ફૂલ જેવા ફૂલના ભારા જેવું શું છે? હા, કને નરનારી કીધું?
બાબલો
નર નરનારી તો જાણ કહેવાય ખબર?
હા,
પરિણામનો વસ્તાર ના થાય કે આદમી મત નહીં,
આદમી નહીં.
સમજો. અને જો વસ્તાર થાય તો કે આદમી છે. પણ આ નાશું ચોકણ આટલા બોડીમાં આ નર નારી નાશું ચી જગ્યાએ?
ના, એનું એ તો મંથન છે.
હા હા, તો તો તમે કબૂલ, તમે સાચા. જે વાતને અર્જુનભાઈ, જે વાતને ના સમજી શકતો હોય અને જો શરણે થઈ જાય તો એનું ચોક્કસ સમાધાન થાય.
ના, મન હા, બોલો બોલો.
આવડતું નહીં માનવા દેતો નહીં, એનું તો શું કરીએ તમે? એક તો આવડતું નહીં, પાછો માનવા દેતો નહીં. બાકી અર્જુનને નતું આવડતું તે શરણે થઈ ગયો.
તમ કોઈ ખરું.
ખરું કે નહીં?
સાચી વાત.
હા, આ તમારો અધિકાર કહેવાય. જે જલ્દી શરણે થઈ જાય એને આ વાત છે જ છે, અને શરણે નહીં થાય એને હજુ જલમ મરણની જલમ ટીપો ચાલુ જ છે.
બિલકુલ. સો ટકા વસ્તુ સાચી.
ચાલુ
ચાલુ જ છે.
હા, સંત ભાડો તો શરણે થઈ જાઓ, બધી જવાબદારી ઉપાડી લેશે.
ચાલુ રહેવાનું, ચક્કર છે એક જાતનું ફરવાનું.
હા, આપણે પૈણીના આ બહેને ખબર હતી, પણ મંગળસૂત્ર માગે તો બીજે લેવા જાય. એને ખબર છે કે હું જ્યાં આવીશું એટલે આવી હાલ, અને આપણી જવાબદારી નહીં.
બિલકુલ.
હા, તો આ આ શરીર નરનારી અને વૈણ ભાવ કોનામાં નાશ્યું છે?
કોનું?
સંભળાયું છે બીજું કોઈ?
સંભળાયું છે, બીજા એ નાખ્યું.
અને એ હોભળેલું ને અપમાની બેઠા છીએ કે આ બુંદમાં તો નહીં,
વાપરેલું વાપરેલું બસ.
નહીં નહીં નહીં,
ના,
પણ હામાં નાશ્યું.
કોનમાં સંભળાયું,
સંભળાયું કોણ
જ્યાંથી હિન્દુ આયા ત્યાંથી મુસલમાન, ત્યાંથી ખ્રિસ્તી ઈસાઈ, માં જનની હવને સરખા ગણે, સતાર કે છે.
સરખા ગણાય.
જ્યાંથી હિન્દુ શબ્દ કોનમાં પડ્યો છે બી હોય,
કોણમાં પડે,
કોનમાં પડ્યો, કોનમાં,
અને બૈરું એ, અને આદમી એ,
કોણમાં પડે.
કોનમાં, કોનમાં, ના,
અને ઠાકોર એ, કોઈ બીજમાં આવ્યું તું? આ બધું વધારાનું શામાંથી આવ્યું?
કોનમાં.
તો ગુરુ કોનમાંથી કાઢી નાખો, આવ્યું હોય એથી નેર.
આ શરીરમાં જ ના કાઢ નાખ. આ તો એમ ખેમ રહ, પણ કોનમાં નાખ્યું તું તે કોનમાંથી કાઢી નાખ એટલે બધું નીકળી જાય. અને તમે હું છો એની સમજણ પડે. આ તો હમણાં હમણાં કોનમાં નાખ્યું છે. મેન તમે રાવા રોમને જોયેલા?
ના.
અને પણ આપણે હા ને ચો નાખ્યું છે?
કોનમાં?
જેવા જલીલ વળગી પડે છીએ. આ આ રોમાપીને મેં તમે જોયેલા?
બિલકુલ નહીં.
પણ હામાં નાખ્યું છે?
કોનમાં?
હા, હવે આ કોનમાં નાખેલું એટલું પૈણેતમાં પેલી ચૂડેલ આવી હોય
કોનમાં? હા.
એ એકદમ પેલા ડેખલામાં જતી રહે,
ના ના જાય.
ના જાય, ના જાય, ના જાય.
કારણ કે પૈણવા જતો હતો ને એટલેથી આવી છે. હવે બે ત્રણ દાડા ડેખલો વગડા જતો રહે.
ના જતો.
અરે ડેખલો ફૂટી જાય ને પૂછ પાકન તાણે જો મેટ ભૂવો હોય ને તો એ ચૂડેલને કાઢે. એમ સાચો સંત હોય ને તો આ કોનમાં નાખેલું કાઢે.
કાઢે.
આ આ ત્રણ કાળમાં જગત નહીં થયું તો રોમોપીને રોમ ચાણ થયા. સપનો છે મારો ને તમારો, મારો ને તમારો સપનો છે. આ જગતનું બીજ પરમાત્મા છે. એક બ્રહ્મ આખી જગતનું બીજ છે. હે અર્જુન, આ શરીર એક ક્ષેત્ર છે. અધ્યાય નંબર તેર.
હમ.
શરીર પ્રકૃતિનું ક્ષેત્ર.